ઘાટેના વસાહત એકસો એકેશી ખાતે આજે મુસ્લિમ મનીયાર સમાજ સેવા ટ્રસ્ટની સામાન્ય મિટિંગ મળી હતી જેમાં નવા પ્રમુખ ઉપપ્રમુખ મહામંત્રી મંત્રી ખજાનચી ઓડિટર સહિતના હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી સાથે મનીયાર સમાજના વરિષ્ઠ સદસ્યનું બહુમાન કરી સન્માનિત કરાયેલા હતા આ સાથે નવા વરાયેલા તમામ પદાધિકારોનું પણ બહુમાન કરવામાં આવ્યું છે સુરત શહેરમાં વસતા મનીયાર સમાજ માટે હર હંમેશા ઊભા રહેતા મુસ્લિમ મનીયાર સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના નવા સભ્યોના નામની જાહેરાત કરી હતી જેમાં નવા પ્રમુખ તરીકે યુસુફ યાકૂબ મનિયાર ઉપપ્રમુખ કયુમ કામિલ મનિયાર મંત્રી મોહમ્મદ અફસર મનિયાર ઉપમંત્રી બંગડીવાલા શરીફ હતાત સહમંત્રી મનિયાર અજમત ફિરોજ ખજાનચી શેખ સાબિર હુસેન ઓડિટર મનિયાર જમીલ સલીમ સભ્ય મનિયાર લતીફ જહાંગીર સભ્ય મનિયાર હનીફ ગુફરાન સભ્ય મનિયાર ઇરફાન દાઉદ સભ્ય બંગડીવાલા અબ્તાબ હયાત આજે આંબેડકર આંબેડકર હોલ ખાતે ઉમરવાડા ખાતે અહિયાં મનિયાર જમાત જનરલ મિટિંગ નું આયોજન કરવામાં આવેલ છે અને તે બાબતે જે એજન્ડા નક્કી કરવામાં આવેલા છે તેનું આ સમાજના લોકોને જણાવવાનું આજે નક્કી કરેલ છે નવી બોડી ચેન્જ કરવામાં શું છે નવી એટલે અમારું આ રજિસ્ટ્રેશન બોર્ડ જે છે તે ગુજરાત વકફ બોર્ડ ખાતે રજિસ્ટર કરવામાં આવેલ છે અને બે હજાર એકથી રજિસ્ટર કરવામાં આવે છે પણ બે હજાર એકથી દિન સુધી કોઈ વ્યવસ્થિત કામગીરી ન થ ચાલતી ના હોય તેથી અમુએ નવા જેટલા બી સદસ્ય બન્યા છે તે લોકોએ નક્કી કર્યું છે કે ભાઈ સમાજને આગળ લઈ જવા માટે નવા કાર્યકર્તા તરીકે જોડાઈને સમાજને આગળ લઈ જવાનું તથા તેને લગતી દરેક પ્રકારની કામગીરીને જે તકલીફો છે તેને દૂર કરી અને મનિર જમાતને આગળ લઈ જવા માટેને નક્કી કરવા માટે આ કામગીરી કરે છે નવા જૂના ટ્રસ્ટીઓમાં એવું હતું કે અમુક જેટલા બી જૂના ટ્રસ્ટીઓ જેમાંથી ખાસા એવા વ્યક્તિઓ હતા જેમનું મરણ થઈ ગયેલ છે તે તેને જૂનાની જગ્યા પર નવા જે લોકો છે તે જોડાવા માગતા નહીં હતા એટલે નવી બોડી જે અમે તૈયાર કરી છે તેમાં જે ઉત્સુક લોકો હતા તે લોકોને જોડીને નવી કામગીરી માટે આ નવો સમાજ બનાવવામાં આવે છે અમારી મનિયર સમાજને આગળની કાર્યવાહીમાં અમે સમૂહ લગ્ન કરવા માગીએ છીએ પછી જ મનિહ જમાત માટે જે હોલની વ્યવસ્થા નથી તે મનિયર જમાતનું પોતાનું હોલ કરવાનું છે એના માટે ભંડોળ ભેગા કરવાની તથા સમાજને લગતી જે કંઈ કાર્ય એજ્યુકેશનને લગતી કાર્યવાહી છે તથા સ્ત્રીઓને લગતી એજ્યુકેશનને લગતી જે કંઈ પણ કાર્યવાહી છે તે બધી જ અમે મનિયાળ જમાતને લઈને આગળ વધવાના છીએ અને એ કામગીરી કરવાના છે મનિયાર સમાજને શું કહેવા છો સમાજને હું એટલું જ કહેવા માગું છું કે અમે અત્યારે આ કામગીરી સંભાળી છે તો અમને તમે સપોર્ટ કરો અમે મનિયાર સમાજને આગળ લઈ જઈશું હું શિક્ષા માટે એમ કહું છું કે આજે મુસ્લિમ સમાજ જે છે મુસ્લિમ સમાજ શિક્ષામાં બહુ પાછળ છે તો જરૂરી છે કે જો સમાજને આગળ આવવું હોય તો શિક્ષા બહુ જરૂરી છે તો જો લોકો પોતાનું જે ફાલતુ ખર્ચો કરે છે તો એની જગ્યાએ ખર્ચો ના કરે અને પોતાના બાળકોને ભણાવે અને આગળ વધારે तो समाज ऑटोमेटिक तो आगढ़ से मेरा नाम सुल्तान मास्टर मनियार मैं मुस्लिम मनियार समाज सेवा ट्रस्ट का 2001 से प्रमुख रहा हूँ अब तक के प्रमुख ही मैंने बधाई अब इसके बाद आज से मैंने इससे पहले से नए ट्रस्टी चुने गए हैं जिनमें प्रमुख पद पर यूसुफ भाई और हमारे लतीफ भाई साबिर हुसैन भाई अफसर भाई ऐसे ग्यारह ट्रस्टी नए चुने गए अब इसके आगे की कामगिरी हमारे नए ट्रस्टी करेंगे क्या लगता है नए ट्रस्टी ट्रस्ट समाज को आगे लिए इन श्ला मुझे पूरा भरोसा है कि नए ट्रस्टी वाकई में जूने ट्रस्टी से बेहतर काम करेंगे ऐसी मुझे इनसे उम्मीद है और इन्हें सपोर्ट करने की और इन्हें हेल्प करने की हम जूनियर ट्रस्टी तैयार हैं जब भी हमसे कुछ अब बुलाए तो हम हाजिर होने के लिए तैयार है और इनके साथ ही काम में हाथ बढ़ाएंगे ट्रस्ट में आप क्या बदलाव चाहते हैं हम ट्रस्ट में ये बदलाव चाहते हैं कि अब तक के जो काम नहीं हुआ जैसे एजुकेशन पे ज़्यादा ध्यान देना और समूह लगन वगैरह करवाना राष्ट्रीय प्रोग्राम करना और बिरादरी के लिए एक हॉल छोटा मोटा हॉल की इल्तजा जमा जाए ये चाहते हैं और जैसे समाज सेवा के जैसे छोटे मोटे घरेलू झगड़े होते हैं ये पुलिस स्टेशन में ना जाए ये वगैरह की घर में अपनी बिरादरी की ट्रस्टी काम को निपटा लें ने और नए ट्रस्टी को क्या बोलना क्या देना बस मैं नए ट्रस्टी को ये कहना चाहता हूँ कि अपनी बिरादरी में न बहुत से लोग कोई गुस्से वाला है कोई बगैर गुस्से वाला है कोई ना इतफाक रखता है लेकिन कुछ लोग तुम्हें गालियाँ भी देंगे तुम्हें किसी तरह से बदनाम भी करेंगे वो तुम्हें ध्यान नहीं देना अगर हमारी बिरादरी में दस लोग अच्छे हैं और पंद्रह लोग बुरे हैं तो पंद्रह लोगों की बात पे ध्यान नहीं देना है वो दस लोगों की बात पे ध्यान देना है जो तुम्हारी कामगिरी को अच्छा कह रहे हैं और वो दस लोगों के हिसाब से अपनी कुर्बानी देना है वक्त की कुर्बानी देना है और समाज की सेवा करना है बिरादरी को आगे लेके चलना है